નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખૂબ જ દુઃખદના સમાચાર. વડોદરા શહેર જુમ્મા મસ્જિદ વાળા બાવાસાહેબ પરદા નસીન જન્નત નસીન ઇત્તેકાલ ફરમાતા મુસ્લિમ સમાજના શ્રદ્ધાળુઓમાં ભારે શોક છવાયો. હઝરત સૈયદ મોઇનુદ્દીન અજીમુદ્દીન કાદરી સાહેબના દુઃખદ અવસાન થયેલ હોય જનાજા અંતિમ દર્શન મોગલવાડા મટન માર્કેટ પાસે તેમજ મહિલાઓ માટે દર્શન બપોરે ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી રહ્યું તેમજ પુરુષો માટે અંતિમ દર્શન પાંચ વાગ્યાથી અંતિમ દર્શન કરાવવામાં આવ્યું. રાત્રે નવ વાગ્યા વાગ્યે જનાજો ખાટકીવાડાથી ડોસુમિયાની મસ્જિદથી જમનાબાઈ હોસ્પિટલથી બહારના મેઇન રોડ થઈ જુમ્મા મસ્જિદ પાસે ગેંડીગેટથી માંડવી સુધી રોડ પર નમાજ અદા કરવામાં આવી. માંડવીથી પાણીગેટ દરવાજા થઈ મેઇન રોડ થઈ આયુર્વેદિક ત્રણ રસ્તા થઈને મેમણ કોલોની કબ્રસ્તાનમાં દફનવિધિ કરવામાં આવી. બહાર ગામથી આવનારા શ્રદ્ધાળુઓનો તમામ માટેના વ્હીકલ એમઈએસ સ્કૂલ કમ્પાઉન્ડ તથા અજબડી મિલ કમ્પાઉન્ડમાં વાહન પાર્કિંગ કરવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. માંડવી પાણીગેટ રોડ પર વાહન પાર્ક કરવા નહીંની સૂચનાઓ પણ આ શૂન્યવામાં આવી હતી, જેથી જનાજો લઈ જવામાં અગવડતા ના પડે. આ અંતિમ દર્શનાર્થે બરેલવીથી પણ શ્રદ્ધાળુઓએ જનાજા માંગ ઉપસ્થિતિ આપી હતી. હજારોની સંખ્યામાં લોકોની ભીડને ધ્યાનમાં રાખી વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓ દ્વારા સખત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યું હતું. જનાજા માંગ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. બાવા સાહેબની અચાનક વિદાયથી મુસ્લિમ સમાજમાં ભારે શોકની લાગણી ફેલાઈ હતી. રિપોર્ટર રફીક સૈયદ, વડોદરા.
આજે મોઇનુદ્દીન બાવાની ઇંતકાલ ગઈકાલે થયો છે. એમના ડેથના લીધે આજે એમનો જનાઝાની જે વિધિ હતી એ પૂર્ણ થઈ છે અને જે નમાઝ છે એ પૂર્ણ થયા પછી તમામ જે એમના અનુયાયીઓ છે એ વિખેરાઈ ગયા છે. ખૂબ મોટી સંખ્યામાં અનુયાયીઓ હાજર રહ્યા હતા અને હાલમાં આ જે એમનું દફન વિધિ છે એ ની પ્રોસિજર ચાલુ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં પૂર્ણ થશે.